નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના તાલુકા મથક વડગામ ખાતે જૂના બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલ પાણીની પરબને તોડી પાડી તેની જગ્યાએ વડગામ પોલીસે ટ્રાફિક નિયમન બૂથ ઊભું કરી દેવાતા લોકોમાં કચવાટ ઊભા થવા સાથે અનેક સવાલો સામે આવ્યા છે. તાલુકા મથક વડગામ ખાતે આવેલા તાલુકા પંચાયત કચેરીના ગેટ સામે લોકોને બેસવા માટે આરસીસીનો શેડ બનાવેલ હતો, જેની બાજુમાં લોકોને પીવાનું પાણી મળી રહે તે હેતુથી દાતા દ્વારા ગામ લોકોના સહયોગથી પાણીની પરબ બનાવવામાં આવી હતી. જોકે ટ્રાફિકની સમસ્યા હલ કરવાના નામે પહેલા નાગરિકોના બેસવા માટેનો શેડ તોડી જગ્યા ખુલ્લી કરી અને હવે પાણીની પરબ તોડી પાડી ત્યાં વડગામ પોલીસે ટ્રાફિક નિયમન બૂથ ઊભું કરી દેતા ભર ઉનાળામાં લોકોને પાણી માટે ટળવળતા કરી નાખતા ગામ સહિત તાલુકામાં વિવાદ ઊભો થયો છે. આ બાબતે લોકોને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે પોલીસ ચોકી બનાવવા માટે પાણીની પરબ તોડવાની શું જરૂર હતી? બૂથ પાણીની પરબ પાસે બનાવી હોત તો બંનેનો ઉદ્દેશ સચવાઈ રહેતો. તાલુકા મથક વડગામ ખાતે આવતા મુલાકાતીઓએ જણાવ્યું હતું કે જે જગ્યાએ પરબ હતી તે પરબ અનેક લોકો માટે આશીર્વાદરૂપ હતી, જેથી ત્યાં નવી પરબ બનાવવા માટે માંગ કરી રહ્યા છે. ટ્રાફિકની સમસ્યા દૂર કરવા માટે પહેલા લોકોને બેસવાનો પાકો શેડ, ત્યારબાદ જાહેર હિત માટે બનાવેલી પાણીની પરબ તોડી પાડવાનો તગલખી નિર્ણય કોનો છે તેવો સવાલ લોકો કરી રહ્યા છે. ત્યારે આ બાબતે વડગામના સરપંચને પૂછતા તેઓએ પંચાયતના ઠરાવ કરી બૂથ ઊભું કરાયાનું જણાવ્યું હતું. તો શું પાણીની પરબ તોડવાનો નિર્ણય પંચાયતનો છે? જો હોય તો લોકોને જવાબ આપે કે શા માટે આ નિર્ણય કર્યો? વડગામ તાલુકા પંચાયતની સામે જૂના બસ સ્ટેન્ડ સામે પીક અવર્સમાં ટ્રાફિક સમસ્યાનો માથાના દુખાવા સમાન બની હતી, જેથી વારંવાર સંકલનની બેઠકમાં રજૂઆતો કરવામાં આવતી હતી તેવું એક અધિકારીએ જણાવ્યું હતું, જેના કારણે ટ્રાફિક નિયમન બૂથ બનાવવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો. જ્યારે બૂથ ગેરકાયદેસર બનાવ્યો હોવાનું લોકો જણાવી રહ્યા છે. આ બાબતે કોઈ કાનૂની પ્રક્રિયા ન થઈ હોવાનો આક્ષેપ કરાઈ રહ્યો છે.